શું તમે સ્મોકિંગ કરો છો? આ સવાલ આપણે રાજકોટિયન્સને પૂછીએ તો મોટાભાગના લોકો જવાબ આપવામાં અચકાશે. તો ચાલો આપણે હવે એ લોકો પાસેથી જાણીએ કે સ્મોકિંગ કરવાથી શું નુકસાન થાય છે.
સ્મોકિંગ કરવાથી ઘણું બધું નુકસાન થઈ શકે છે લોકોને. જે આજકાલના યંગ જનરેશન છે એ સમજતા નથી. જે તે સમયે મેં પણ સ્મોકિંગ કરેલું છે, પણ મેં ખાસો સમય પહેલાં સ્મોકિંગ મૂકી દીધું છે. સ્મોકિંગ કરવાના ખાસ નુકસાન એ છે કે એક તો તમારી ઇમ્યુન સિસ્ટમ ઘટાડે છે, પ્લસ તમારી જે લંગ્સની કેપેસિટી હોય છે એ એકદમ તમારી ઘટી જાય છે. જે રેગ્યુલર નોર્મલ માણસ જે સ્મોકિંગ નથી કરતો એના કેપેસિટી પ્રમાણે તમારું જે સ્મોકિંગ કરતા હોય છે એનું લંગ્સનું જે કેપેસિટી હોય છે એ એકદમ ઓછું હોય છે. જ્યારે તમને હૃદયરોગના હુમલા અત્યારના આજકાલની જનરેશનમાં વધી રહ્યા છે, લોકો ફિઝિકલ એક્ટિવિટી નથી કરી રહ્યા, પણ સ્મોકિંગના હિસાબે એ વસ્તુ વધારે વધી રહી છે. અને જ્યારે સ્મોકિંગ કરવાથી ગરમીનું પ્રમાણ શરીરમાં વધે છે અને એના હિસાબે હૃદયરોગના હુમલા, કાર્ડિયક અરેસ્ટ, આ બધું અત્યારે વધવાની બહુ જ શક્યતાઓ વધી ગઈ છે. તો કાલે નો સ્મોકિંગ દિવસ છે, તો હું એ જ ઈચ્છું કે કોઈ બી સ્મોકિંગ કરતા હોય તો સ્મોકિંગ છોડી દે અને હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ આગળ વધે.
સ્મોકિંગ કરતા હોય એ લોકોના ઘર ઉપર, પરિવાર ઉપર શું અસર પડે છે અને શું નુકસાન હોય છે એનો?
સ્મોકિંગ કરવાથી પોતાના સ્વાસ્થ્યને ઘણા બધા પ્રોબ્લેમ્સ થાય છે, જેમ કે શ્વાસ ચડી જવું, ઉધરસ આવવી. એ ઉપરાંત આર્થિક રીતે પણ પર ડેની જો એક બે સિગરેટ પીવાતી હોય તો આર્થિક રીતે પણ ઘણી બધી સંકળામણ થઈ શકે છે. પરિવાર ઉપર એની ઇફેક્ટ આવે છે. એના માટે થઈને પ્રોબ્લેમ, ઘરના પોતાની હેલ્થ તો બગાડે છે, પણ ઘરવાળાઓની પણ હેલ્થ બગાડે છે અને ફાઇનાન્શિયલ ક્રાઇસિસ પણ બહુ વધી જાય છે. બસ એ જ યંગસ્ટરોને સંદેશ આપીશ કે નો સ્મોકિંગ. જે પણ કોઈ પણ જાતનું સ્મોકિંગ કરતા હોય એ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
સ્મોકિંગ તો બહુ ખરાબ વસ્તુ છે. તો જાગૃતિ માટે અત્યારે કેન્સર જેવી બીમારી છે, તો એના માટે સ્મોક ખરાબ વસ્તુ છે, તો ન કરવું જોઈએ સ્મોક. યંગસ્ટરોને તો અત્યારે સ્ટુડન્ટ લોકો બહુ સ્મોક કરે છે, એના હિસાબથી બહુ અત્યારે યંગ જનરેશન જે સ્મોક કરે છે, તો એને આપણે એવી સલાહ આપી કે સ્મોક કોઈ વ્યસનના રવાડે ના ચડે અને ન કરે. ઘર સંસારમાં જીવનની અંદર આજે તમે સ્મોકિંગ કરો છો તો નાની ઉંમરમાં જ અત્યારે કેટલા લોકો એક્સપાયર થઈ જાય છે, જેના ઘર પરિવાર વિખાઈ જાય છે. એના હિસાબથી ઘર પરિવારને પાછળ બહુ તકલીફ પડે છે. પણ અત્યારની યુવા જનરેશન આપણે એટલું જ કહેવા માંગી કે નશા મુક્તિ, વ્યસનથી બધા દૂર રહે તો સારા માટે છે કે જેને એના પરિવારને પ્રોબ્લેમ ના આવે પાછળથી.
અતિ હાનિકારક છે સ્મોકિંગ, તો કેન્સરનો બીજો ભાઈ છે. મહેરબાની કરી કોઈ સ્મોક કરવું જોઈએ નહીં, તમાકુ પણ ખાવી ન જોઈએ. અતિ ખરાબમાં ખરાબ કેન્સર માટેનું ખાસ પ્રમોટેડ છે કે જેને એ આમંત્રણ આપે છે. જેમ આપણે જમવાનું આમંત્રણ આપીએ એમ આપણે કેન્સરને સ્મોક કરીને આમંત્રણ આપીએ છીએ એક જાતનું. પણ અત્યારે તમે જોશો તો અહીં રેસકોર્સમાં કેટલા જણા એમને સ્મોક જ કરતા હશે. હવે બધા છાના છુપાને હવે એક જાતની હેબિટ જેવું થઈ ગયું છે યંગસ્ટરને. હવે એ સમજે તો સારું છે, એટલી બધી ચેતવણી ને બધું જે મીડિયામાં આવે છે, પેપરમાં ને બધું એ રીતે સમજે તો એના માટે સારું છે. બાકી તો એને જ્યાં અનુભવ ન હોય અહીંયા કાંઈ થાય નહીં ને, અનુભવે માણસ ઘડાય એના જેવું છે આ તો. અત્યારે જ હમણાં આવ્યું છે મીડિયામાં, કાલથી આઈપીએલમાં કે ક્યાંય સ્મોકિંગ કે આ કોઈ જાતની જાહેરાત નહીં દેવાની એ લખે છે. પણ સમજે તો થાય ને, બધું તમારે મનથી સમજવું પડે, કોઈ સમજાવે કાંઈ ન થાય આમાં તો. અતિ હાનિકારક છે સ્મોક તો પૈસા. અને બાજુમાં અહીં આપણે છૂટ છે, બાકી ત્યાં મહારાષ્ટ્રમાં ને ત્યાં બાજુમાં તમે સિગરેટ પી નથી શકતા કોઈ જાહેરમાં. અહીં આપણે છૂટ છે Gujarat માં ગમે ત્યાં સિગરેટ પીવાની ને બધી. મહારાષ્ટ્રમાં કે ગોવામાં કે ક્યાંય નથી. હમણાં જ હું જઈને આવ્યો હતો, બાજુમાં કમ્પ્લેન કરી દઈએ તમને પકડે છે અહીંયા તો. હવે એને તો કાંઈ સરકાર કે પોલીસ કે કાંઈ દંડ કરે ને બહુ એની રીતે પગલાં લે તો જ થાય, બાકી તો કાંઈ થાય નહીં. કોઈ સમજે તો છે જ નહીં અત્યારે.